અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એસટી બસ સ્ટેશનમાં અસામાજિક તત્વોની જાહેરમાં ધોલાઈ. અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશન અને આસપાસના વિસ્તારોમાં લોકોને હેરાન પરેશાન કરી પૈસા પડાવનાર તથા પોલીસ પર હુમલો કરનાર મંગુને અજાણ્યા શખ્સોએ જાહેરમાં લાકડી વડે ઢોર માર માર્યો હતો. એસટી બસ સ્ટેશનમાં જ્યાં મંગુએ આતંક મચાવ્યો હતો તે જગ્યા પર પાંચ વ્યક્તિઓએ ભેગા મળીને મંગુને માર માર્યો. આ મંગુ આ મામલે મંગુએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. પિતા અને ભાઈની સામે જ યુવકને મોતને ઘાટ ઉતાર્યો. અમદાવાદના ઘોઘરા પોલીસ સ્ટેશનની સામે ગઈકાલે મોડી રાત્રે એક યુવકને તેના પિતા અને ભાઈની સામે માથાભારે શખ્સોએ છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો. યુવક પર સાત હજાર રૂપિયાના ચોરીનો આરોપ મૂકી તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. હત્યામાં સગીરની પણ સંડોવણી હતી. ખોખરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કલેક્ટર કચેરી કેમ્પસમાં લાંચ માંગનાર ઝડપાયા. અમદાવાદની કલેક્ટર કચેરીમાં આવેલા સબ રજિસ્ટ્રાર કચેરીમાં એક વ્યક્તિ તેના ભાઈના મૃત્યુ બાદ વારસાઈમાં હક રિલીઝ કરાવવા માટે ગયા હતા. તે સમયે બે વકીલ અને ચાર લોકોએ ભેગા મળીને તેની પાસે આ કામ કરાવી આપવા માટે પંચોતેર હજાર રૂપિયા માંગ્યા, જેથી તેમણે કેટલાક રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા છતાં કોઈ કામ ન થતાં તેમણે આ અંગે આખી વાત એન્ટી કરપ્શન બ્યુરોને કરી હતી અને તેમણે છટકું ગોઠવીને આ પ્રકરણમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અમેરિકામાં રહેતા મહિલાની જમીન પચાવવા કાવતરું. અમેરિકામાં રહેતા મહિલાની અમદાવાદની જમીન આવેલી છે, જે જમીન પચાવવા માટે ત્રણ શખ્સોએ ભેગા મળી જમીન અંગે પેપરમાં જાહેરાત આપી જમીન વેચાણ માટે મહિલાના નામથી ભરતું ખોટું આધાર કાર્ડ, બાના ચિઠ્ઠીને મહિલાની ખોટી સહી કરી કાવતરું રચ્યું. મહિલાએ આ અંગે તેમના મિત્રને જાણ કરીને પોલીસ ફરિયાદ કરવા જણાવતા મહિલાના મિત્રએ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. અલગ અલગ દુકાનોમાંથી પંચાવન હજારના કપડાની ખરીદી કરીને ઓનલાઈન પેમેન્ટ કર્યું હોવાનું કહીને દુકાનદારોને છેતર્યા. વસ્ત્રાપુરમાં અલગ અલગ કપડાની દુકાનમાંથી કપડાં ખરીદી દુકાનદારને ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કર્યા હોવાનું કહીને નીકળી જતા બંટી બબલી સામે ફરિયાદ કરવામાં આવી છે. એક દુકાન નહીં પરંતુ આ બંટી બબલી અનેક દુકાનમાંથી પંચાવન હજાર કરતાં વધુ રકમની ખરીદી કરી દુકાનદાર સાથે છેતરપિંડી કરી હતી. વસ્ત્રાપુર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આંગડિયામાંથી લાવેલા પચીસ લાખ બાઇક પર આવેલા બે શખ્સો ગાડીનો કાચ તોડી લઈ ગયા. અમદાવાદના નવરંગપુરામાં વેપારી આંગડિયા પેઢીમાંથી પચીસ લાખ લઈને ગાડીમાં જતા હતા. રસ્તામાં બેંકનું કામ હોવાથી ગાડીમાં પૈસા મૂકી બેંકમાં ગયા હતા. આ દરમિયાન બાઇક પર આવેલા બે શખ્સોએ ગાડીનો કાચ તોડી પચીસ લાખ લઈને નાસી ગયા. આ અંગે વેપારીએ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. દરિયાપુરમાંથી સાડા પાંચ લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું. અમદાવાદના તમામ પોશ વિસ્તારના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા માટે ખાસ ગેંગ સક્રિય બની છે, ત્યારે સ્ટ્રીટ મોનિટરિંગ સેલ દ્વારા દરિયાપુરની લાખોટાપુરમાંથી સાડા પાંચ લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે એક પેડલરને ઝડપી લેવામાં આવ્યો, જ્યારે તેને ડ્રગ્સ આપનાર સપ્લાયરની તપાસ ચાલુ છે.
ઓગણીસ પૈકી અઢાર મહિલા દર્દીઓ કોરોનાથી સંક્રમિત, ત્રણ દર્દી ડિસ્ચાર્જ અગેન્સ્ટ મેડિકલ એડવાઇસ લઈને ઘરે ગયા. અત્યાર સુધીમાં ahmedabad સોલા સિવિલ હોસ્પિટલમાં કુલ ઓગણીસ કોરોના પેશન્ટ દાખલ થઈને સારવાર લીધી છે. તેમાં ત્રણ દર્દી ડિસ્ચાર્જ અગેન્સ્ટ મેડિકલ એડવાઇસ લઈને ઘરે ગયા છે. અત્યાર સુધી સોલા સિવિલમાં કોરોનાગ્રસ્ત એક કિશોરી, જે સાબરકાંઠાથી ahmedabad શહેરમાં સારવાર માટે આવી હતી, જેને બચાવવા સોલા સિવિલ દ્વારા રેમડેસિવિરનું ઇન્જેક્શન આપી સારવાર કરવામાં આવી હતી, પરંતુ દર્દીને બચાવી શકાયા નહોતા. ahmedabad ગ્રામ્યમાં દારૂની હેરાફેરી ઝડપાઈ. ahmedabad ગ્રામ્ય પોલીસે દારૂની હેરાફેરીના એક મોટા કેસમાં સફળતા મેળવી છે. પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી અને પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટની સૂચના મુજબ એલસીબી કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીના એચસી શૈલેષભાઈ દેસાઈ અને એચસી કલ્પેશભાઈ ડામોરને મળેલી બાતમીના આધારે કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી હતી. હુકા ગામની સીમમાં ઇન્દિરાનગર જવાના ત્રણ રસ્તા પુલિયા પાસેથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. બેફામ જતી કારની ટક્કરે બાઇક ચાલકનું સારવારમાં મોત. સાણંદના વાવડા રોડ પર તાલુકાના નાની દેવતી ગામના પાટિયા પાસે રોડ પર બાવળા બાજુથી આવતા એક કાર ચાલકે નાની દેવતી ગામના એક ઇસમના બાઇકને ટક્કર મારી ઈજા પહોંચાડી હતી, જ્યાં ઇસમનું સારવારમાં મોત થતાં બનાવ અંગે સાણંદ પોલીસમાં કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.